કેમ છો રાધનપુર? રાધનપુરમાં પાણીપુરીના શોખીનો માટે સૌથી ટેસ્ટી સ્ટોપ એટલે JBN પાણીપુરી સેન્ટર. આપણા શહેર રાધનપુરમાં કંડલા હાઈવે હેપી મોલની બાજુમાં JBN પાણીપુરી સેન્ટરવાળા લઈને આવ્યા છે ધમાકેદાર તમારી પસંદના છ ફ્લેવર સાથે પાણીપુરી. એક જીરા પાણી, જે સુગંધ ભર્યું અને મજેદાર. લસણ પાણી, હળવું અને તીખું અને સ્વાદિષ્ટ. ફુદીના પાણી, ઠંડક અને તાજગીનો અહેસાસ. ખજૂર પાણી, જે મીઠાશથી ભરપૂર, બાળકો માટે ખાસ ફેવરિટ. હાજમા પાણી, જે પાચનમાં સહાયક અને ટેસ્ટમાં અદ્ભુત. રેગ્યુલર પાણી, જે લાઇટ, તીખું અને બેલેન્સ ટેસ્ટવાળું મળી રહેશે. અહીંયા પ્યોર પાણી, દરરોજ તાજું અને ફિલ્ટર પાણીથી બનાવેલી પાણીપુરી મળશે. અને હા, અહીંયા સાફ સફાઈ અને ક્લીન સર્વિસ તમને મળી રહેવાની છે મિત્રો. અહીંયા બાળકો માટે સ્પેશિયલ મિની પ્લેટ અને પરિવાર સાથે આવો અને ચાર પ્લેટથી વધુ પાણીપુરી ખાશો તો એક પ્લેટ ફ્રી પણ મળવાની છે. રાધનપુરના ચાટ લવર્સ માટે એક જ નામ એટલે JBN પાણીપુરી સેન્ટર. એકવાર ખાશો તો વારંવાર આવશો. ટાઈમિંગની વાત કરું તો બપોરના 12થી લઈને રાતના 10 વાગ્યા સુધી મળશે. જો તમારે પાણીપુરી ખાવી જ હોય તો પછી જલ્દીથી JBN પાણીપુરી પહોંચી જવાનું છે. લોકેશનની વાત કરું તો કંડલા હાઈવે હેપી મોલની બાજુમાં, રાધનપુર.